ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ dam કે જેમાંથી ઉત્તર ગુજરાતના 385 ગામ, 9 શહેર અને 169 પરા વિસ્તારમાં પીવાનું પાણી તથા 98,000 હેક્ટરમાં સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે સારા વરસાદના કારણે ધરોઈ ડેમમાં પૂરતા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થયો છે. ધરોઈ ડેમના ઇજનેર સુમિત પટેલ સાથે થયેલ ટેલિફોનિક વાતમાં જણાવ્યા મુજબ, ખેતીની સિઝનમાં જરૂરી પાણી કેટલીક વખત આપવું તે માટે સિંચાઈ વ્યવસ્થા કમિટીની મિટિંગ મળતી હોય છે અને આ મિટિંગમાં પાણી કમિટીના સભ્યો અને ખેડૂતો વચ્ચે ચર્ચા કરવામાં આવે છે. ત્યારબાદ કેટલી વાર પાણી આપવું તે નક્કી કરવામાં આવતું હોય છે. આ વખતે શિયાળુ પાક માટે 5 વખત સિંચાઈનું પાણી આપવાનું જળ વ્યવસ્થાપન કમિટી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આ મુજબ છેલ્લું પાંચમી વખતનું પાણી 22 માર્ચ સુધી આપવામાં આવશે. ત્યારબાદ એપ્રિલ મહિનામાં ડેમમાં અને ખાસ કરીને મુખ્ય કેનાલમાં મરામતની કામગીરીને પગલે સિંચાઈ માટે પાણી બંધ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ધરોઈ dam દ્વારા ડાબા અને જમણા કાંઠા વિસ્તારમાં 36,000 હેક્ટર જમીનને સિંચાઈનો લાભ આપવામાં આવી રહ્યો છે.